નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સહજાનંદ વિદ્યાલયમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું સ્વાગત છે. પાઠ 13, સાગરકાંઠો, જે વિદ્યાર્થી મિત્રો પ્રવાસ વર્ણન છે. તેના લેખક છે રઘુવીર ચૌધરી. તેમનો જન્મ 5/12/1938. વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રવાસ વર્ણન છે તે સોમનાથ, દીવ, દાંડી, માંડવી જેવા દરિયાકાંઠે આવેલા જાણીતા સ્થળોનું અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે. દરિયાકાંઠાની વિશેષતાઓ અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે. ઐતિહાસિક સ્થળો અને અંગ્રેજોના આગમનથી જે ઐતિહાસિક સ્થળો હતા, કથાઓ અહીંયા સાગરકાંઠે વર્ણવવામાં આવી છે. રઘુવીર દલસિંહ ચૌધરીનો જન્મ ગાંધીનગર જિલ્લાના બાપુપુરા ગામે થયો હતો. કોલેજ કક્ષાએ વર્ષો સુધી અધ્યયન અધ્યાપન કાર્ય કર્યું છે. તેઓ આપણા જાણીતા નવલકથાકાર અને નાટ્યકાર છે. કવિતા, ટૂંકી વાર્તા, વિવેચન, નિબંધ વગેરે ક્ષેત્રે યશસ્વી પ્રદાન કર્યું છે. ઉપરવાસ કથાયત્રી તેમની પુરસ્કૃત થયેલી નવલકથા છે. ઝૂલતા મિનારા નાટક સંગ્રહ અને સહરાની ભવ્યતા નિબંધ સંગ્રહ પણ તેમણે પ્રસિદ્ધ કર્યો છે. તેઓ કલાનો કસબ જાળવી મૂલ્યનિષ્ઠ સાહિત્યનું સર્જન કરે છે. ગુજરાતના દરિયાકાંઠે આવેલા જાણીતા સ્થળો માધવપુર, દ્વારકા, સોમનાથ, દીવ, દાંડી, માંડવી જેવા સ્થળોનું રસપ્રદ શૈલીમાં વર્ણન કરવામાં આવ્યું છે. પ્રસ્તુત એકમ દ્વારા આપણને ગુજરાતના દરિયાકાંઠાની વિશેષતાઓ વર્ણન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતને આશરે 1600 કિલોમીટર જેટલો લાંબો દરિયા કિનારો મળ્યો છે. અંગ્રેજોના આગમનથી લઈ અને ઐતિહાસિક કથાઓ સાગરકાંઠે બની છે. વિદ્યાર્થી મિત્રો, આપણે હવે પાઠ જોઈએ. વર્ગ શિક્ષક સોમનાથે પ્રવાસનું સ્થળ નક્કી કરતા ત્રણ વિદ્યાર્થીઓની સમિતિ નિમી હતી: રેવતી, વરુણ અને સિંધુ. ઘંટ વાગતા ચર્ચા અટકી. સોમનાથે પ્રવાસ કરવાની સાથે પાટિયા પર નજર કરી. એ ભૂગોળના શિક્ષક હતા અને કુદરત વિશેની કવિતાના ચાહક હતા. પાટિયા પર લખાયેલી પંક્તિઓ વાંચી રાજી થયા. વિદ્યાર્થીઓ સામે ફરીને બોલ્યા, રેલાઈ આવતી છોને બધી ખારાશ પૃથ્વીની, સિંધુના ઉરમાંથી તો ઉઠશે અમી વાદળ રે. આ પહેલાંના તાસમાં ગુજરાતી શિક્ષકે આ મુક્તક લખ્યું હશે એમ માનીને સોમનાથ ભૂંસવા ગયા. ત્યાં રેવતીએ વિનંતી કરી, રહેવા દો સાહેબ, એ સુભાષિત જન્મદિવસની શુભેચ્છા છે. વિદ્યાર્થી મિત્રો, આ ક્લાસમાં શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે વાર્તા ચાલી રહી છે. સોમનાથે એમની ડાયરી ખોલી. પોતાના વર્ગના દરેક વિદ્યાર્થીઓને એમના જન્મદિવસે એ શુભેચ્છા આપતા હતા. આજે પોતે કેમ ચૂકી ગયા? આજે તો વર્ગના પ્રતિનિધિ સિંધુનો જન્મદિવસ છે. સિંધુને શુભેચ્છા આપી. એ પગે લાગીને ઊભો રહ્યો. રેવતી સિંધુની પાટલી પરથી મીઠાઈનું પડીકું લઈ આવી. સોમનાથે પહેલો ટુકડો લીધો. અરે વાહ, છે સુખડી પણ મોહનથાળ જેવી જ પોચી. રેવતી વિદ્યાર્થીઓને મીઠાઈ વહેંચતી હતી. એની સાથે પ્રવાસના સ્થળ અંગે સમિતિનો અભિપ્રાય સિંધુએ જાહેર કર્યો. કચ્છનું માંડવી, સૌરાષ્ટ્રનું માધવપુર અને દક્ષિણ ગુજરાતનું તિથલ, આ ત્રણમાંથી સાહેબ નક્કી કરે તો. શાબાશ, તમે દરિયા કિનારાના સ્થળ પસંદ કર્યા એ મને ગમ્યું. છેલ્લે આપણે આબુ અંબાજી ગયા હતા. રસ્તામાં મેં તમને એક લેખ વાંચી સંભળાવ્યો હતો. પુણ્યના પર્વત જેવા રવિશંકર મહારાજ એના લેખક હતા. વિદ્યાર્થી મિત્રો, આ ક્લાસમાં વાતો ચાલે છે વિદ્યાર્થીઓ અને સાહેબની વચ્ચે કે આપણે પહેલાં કંઈ ગયા હતા. એક છોકરા, જે છોકરો છે સિંધુ, એની બર્થડે હતી તો તેનું મીઠાઈ વહેંચતી રેવતી તેની ફ્રેન્ડ છે, સોમનાથ પણ તેનો મિત્ર છે. સાહેબ કહે છે કે આપણે આબુ અંબાજી ગયા વખતે આપણે આબુ અંબાજી ગયા હતા અને વિદ્યાર્થીઓને કહે છે કે તમે જે દરિયા કિનારો પસંદ કર્યો એ મને બહુ ગમ્યું. સ્વામી આનંદ, સિંધુએ કહ્યું, પર્વતની ઊંચાઈ જોનારે સમુદ્રના ઊંડાણ વિશે પણ જાણવું જોઈએ. ગોળમેજી પરિષદમાં ભાગ લેવા ગાંધીજી ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા. ઝવેરચંદ મેઘાણીને ખાતરી હતી કે બાપુ અપમાન વેઠી લેવાની ઉદારતા ધરાવે છે. તેથી આપણે ગાયેલું, સાગર પીનાર અંજલિ નવ ઢોળજો બાપુ. ગાંધીજી દરિયાદિલ હતા. એમણે કદી કોઈને શાપ ન આપ્યો, આશીર્વાદ જ આપ્યા. એમના હૃદયમાંથી અમી વાદળી ઉઠી. એ વાત કરે છે કે પર્વતની ઊંચાઈ જોઈ પછી તેમણે ગાંધીજી, ઝવેરચંદ મેઘાણી બાપુની વાત કરી. સાહેબ પ્રવાસનું સ્થળ નક્કી કરવાનું ભૂલી ગયા લાગે છે, રેવતીએ વરુણ સામે જોઈ સોમનાથ સાંભળે એ રીતે કહ્યું. સોમનાથે તુરંત પીઠ ફેરવી. મુખ ભૂસ્યા વિના પાટિયા પરની બાકીની જગ્યાએ પશ્ચિમ ભારતનો નકશો દોરીને દરિયાકાંઠાના સ્થળોના નામ લખવા માંડ્યા. છેક ઉપરના કોટેશ્વર, નારાયણ સરોવરથી શરૂઆત કરી માંડવીના નામ સામે વહાણ ચિત્ર, પછી દ્વારકા, બેટ દ્વારકા લખ્યું. બોલો, હવે શું લખવું? માધવપુર. છેલ્લી પાટલી પર બેઠેલો વિદ્યાર્થીએ કહ્યું, મેં માધવપુર જોયું છે, એના વિશે લેખ પણ લખ્યો છે, લો વાંચો. વિદ્યાર્થીઓએ સોમનાથ પ્રોત્સાહન આપે છે એ બંને એટલું જાતે ભણે તો વધુ સારું એવું તે માને છે, તેથી લેખ વાંચવા લાગ્યા.
એક વિદ્યાર્થી હતો, તેણે કહ્યું કે મેં માધવપુર જોયું છે, તો કે એના વિશે મેં લેખ લખ્યો છે. તો એ વિદ્યાર્થી મિત્રો ક્લાસરૂમમાં વાંચે છે. માધવપુર સૌરાષ્ટ્રના સાગરકાંઠાનું વૃંદાવન છે. અહીં સદીએ સદીએ મહાન સંતો આવ્યા છે. અહીં સદીઓ જૂના ઝાડ છે. આંબલી, રાયણ, નારિયેળી બેશુમાર છે. પપૈયા છે. અહીંના પોપટ પણ પપૈયા જેવા તાજા માજા છે. અહીં રૂકમણી શ્રીકૃષ્ણના લગ્ન દર વર્ષે ઉજવાય છે. ભવનાથ અને તરણેતરની જેમ અહીંનો મેળો જાણીતો છે. અહીં ભાદર, ઓજત અને મદવંતી નદીઓ સમુદ્રને મળે છે. આખા ઘેડ વિસ્તારને હરિયાળો અને ફળદ્રુપ રાખે છે. અહીંનો દરિયા કિનારો વિશાળ અને ઉજળો છે. ઘણા પ્રવાસીઓ ચોરવાડા કરતાં માધવપુરના દરિયા કિનારાને વધુ પસંદ કરે છે. ત્યાંના સૂર્યોદય અને સૂર્યાસ્ત જોઈ મુગ્ધ થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, આ માધવપુરના સૌરાષ્ટ્રમાં સાગર કિનારાની વાત કરી રહ્યા છે કે ત્યાંનું વર્ણન કેવું છે. રૂકમણી કૃષ્ણ ભગવાનના લગ્ન ત્યાં દર વર્ષે ઉજવાય છે. ત્યાં પહેલાંના જમાનામાં જે આંબલીનું ઝાડ, રાયણનું ઝાડ, નારિયેળનું ઝાડ એ પણ ત્યાં જોવા મળે. તો ચાલો માધવપુર, રેવતી બોલી. સોમનાથે રેવતી, બલરામના પૌરાણિક પૌત્રોનો પરિચય આપી આગળ વધવાનું પસંદ કર્યું. સોમનાથે લખ્યું, સાહેબ પોતાનું નામ લખવાની ઉતાવળમાં સુદામા અને ગાંધીજીના વર્તનને ભૂલી ગયા. સિંધુએ વિનય વિવેક જાળવીને કહ્યું, અરે હા, દ્વારકા અને માધવપુર વચ્ચે પણ પોરબંદર ખરું. રાષ્ટ્રપિતાના જન્મસ્થળે કેમ ભૂલાય? અને ત્યાંનો દરિયા કિનારો પણ મુંબઈના ચોપાટી વિસ્તારની ભૂલાવી દે એવો છે. તો સોમનાથનું પ્રભાસ ક્ષેત્ર મનુષ્યના પુરાતન નિવાસનું કેન્દ્ર છે. આ વિસ્તારમાંથી મનુષ્યની પ્રાચીનમાં પ્રાચીન ખોપરી મળી છે. અહીંનું મંદિર અનેક વાર તૂટ્યું, પણ ભક્તોની શ્રદ્ધા વધતી રહી. અત્યારે જે ભવ્ય મંદિર આખા દેશના યાત્રીઓએ ખેંચી લાવે છે એ સાતમું. દ્વારકાનું ત્રિલોક સુંદર જગત મંદિર પણ સમુદ્ર કિનારી શોભા છે. કહે છે કે જ્યારે આપણે અહીંયા જે રાષ્ટ્રપિતા છે, ગાંધીજી છે, એમની વર્ણન કેમ ભૂલાય? માધવપુરની અને પોરબંદરનું વચ્ચે આવે, દ્વારકા અને માધવપુર વચ્ચે જો પોરબંદર આવે તો તેનું વર્ણન કેમ ભૂલાય? સર, તમે એકવાર સાત દ્વારકાની વાત કરતા હતા. હા, એ માટે આપણે 5000 વર્ષના ઇતિહાસમાં દાખલ થવું પડે. વિદ્વાનો કહે છે કે અત્યારનું મંદિર સાતમી વાર બંધાયેલું છે.
તો કેટલાક સંશોધકો જુદા જુદા સ્થળોને દ્વારકા તરીકે ઓળખાવે છે. દ્વારકા એટલે ભારતના સમુદ્ર માર્ગ પ્રવેશનારું દ્વાર, ગેટવે ઓફ ઇન્ડિયા. એમ તો દીવ દ્વારા પણ વિદેશીઓ ભારતમાં ક્યાં નથી પ્રવેશ્યા? તળાજા પાસેનું ભવનાથ મંદિર આજ મહારાજ જલ પર ઉદય જોઈએ. કવિ કાંતનું એ કાવ્ય ભવનાથના સાગર કિનારે રચાયેલું. નજીકમાં અલંગમાં વહાણ તોડવાનું વિશ્વવિખ્યાત કેન્દ્ર. પ્રાચીન કાળમાં ધોલેરા લોથલ સુધી વહાણવટું ચાલતું. આ વર્ણન કરે છે કે જેમ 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 એ લોકો આગળ વધતા જાય છે અને કંઈક નવું દેખાય તો તેનું વર્ણન કરે છે. કે છે કે ઇતિહાસના પહેલાંના મંદિરો, જે પ્રાચીન મંદિરો, એનું અહીંયા વર્ણન કર્યું છે. ગેટવે ઓફ ઇન્ડિયા, સમુદ્રના માર્ગ, ત્યાંનું જે અલંગ વહાણ છે તે જે વિશ્વવિખ્યાત છે તેનું પણ અહીંયા વર્ણન કર્યું છે. લોથલ અને તિથલ કશો સંબંધ ખરો? વરુણ પૂછ્યું છે. આ ક્લાસમાં વિદ્યાર્થીઓ વાતો કરે છે તેનું અહીંયા વર્ણન છે. સંબંધ સમુદ્રના 1666 કિમી લાંબા સાગર કિનારાનો. પણ જો આપણે તિથલ જઈશું તો દાંડીના દર્શન પર કરીશું. સમુદ્ર ઉદાર હૈયે માનવજાતિને મીઠું પૂરું પાડે છે. અંગ્રેજોએ એના પર વેરો નાખ્યો. ગાંધીજીએ એક મીઠું મુઠ્ઠી લઈને સત્યાગ્રહ કર્યો. વેરો નાખવાના કાયદાને પડકાર્યો. આખો દેશ બેઠો થયો. ભારત પર દરિયાના ઉપકાર કંઈક ઓછો નથી. અહીંયા પાછું દરિયા કિનારાની વાત આવી, દાંડીની વાત આવી કે ગાંધીજીએ જ્યારે મીઠાનો સત્યાગ્રહ કર્યો ત્યારે એક ચપટી મીઠું લઈ અને તેમણે આખા દેશને કરમુક્ત કરાવ્યા હતા. સર, આપણે દીવથી દાંડી સુધી નૌકાનો પ્રવાસ કરીએ તો કેવી મજા આવે? કહે છે કે પહેલાં લોકો સોમનાથથી સીધા ખંભાત જતા. અહીંયા વિદ્યાર્થીઓ અને સર વચ્ચે વાતચીત ચાલે કે આવું આવું આપણે જઈશું તો કેવી મજા પડશે, ત્યાં આપણે નૌકામાં બેસીશું, હોડીનું આખા અંદર ફરીશું, તેવું એ લોકો વર્ણન કરે છે. મોટા થાવ પછી જજો. જામનગરના સદગત જગુભાઈ તન્ના એકલા નાનકડી નાવડીમાં મુંબઈ ગયેલા છે. આપણે પહેલાં જાણવું જોઈએ કે કઈ મોસમમાં ક્યાંથી ક્યાં જવાય. માંડવી અને માધવપુરના દરિયા કિનારે રેતીના વિશાળ પટ છે તો દીવ અને સોમનાથ પાસે કિનારાથી જ ઊંડાણ શરૂ થઈ જાય છે. દરેક બંદરના કાંઠાના જળનો નોખો રંગ અને નોખું વ્યક્તિત્વ જ હોય છે. ગુજરાતીઓ દરિયાખેડુ ગણાય છે, કેમ કે એ દરિયાઓને ઓળખે છે અને પૂજે છે.
ઝૂલેલાલના ગીત તમે સાંભળ્યા હશે? સિંધુ એ ગાય છે, ઝૂલેલાલ હિન્દુ મુસ્લિમ એક માન્ય છે. વરુણદેવનો અવતાર ગણાય છે. તો તો હું મારું નામ દરિયાલાલ રાખી શકું, વરુણ કહ્યું. ત્યાં સિંધુ સાહેબની રજા લઈને ગાવા લાગ્યો. વિદ્યાર્થી મિત્રો, સાંભળ્યું ને? વિદ્યાર્થીઓ એકબીજાને મસ્તી મજાક કરી રહ્યા છે, કે છે કે હું ઝૂલેલાલ પોતાનું નામ રાખી શકું છું? ત્યારે સિંધુ એ ગીત ગાવા લાગ્યો. ઓ લાલ મેરી પત રખિયો બલા ઝૂલેલાલણ, ઓ લાલ મેરી પત રખિયો બલા ઝૂલેલાલણ. એ રીતે ગીત ગાવા માંડ્યા. આખો વર્ગ તાળીઓ સાથે જોડાયો. વિદ્યાર્થી મિત્રો, આ સ્કૂલમાં શિક્ષક અને વિદ્યાર્થીઓનું વર્ણન ચાલતું હતું કે આપણે અહીંયા જઈએ, અહીંયા જઈએ, સોમનાથ જઈએ, દ્વારકા જઈએ, દીવ જઈએ, દાંડી, માંડવી, દરિયા કિનારે. તેમણે સ્થળોનું અહીંયા વર્ણન કર્યું છે. વિદ્યાર્થી મિત્રો, પાઠ પૂર્ણ થયો. હવે આપ આગલા વિડીયોમાં સ્વાધ્યાય અભ્યાસ મૂકીશ. નમસ્તે.